નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે ગુજરાતમાં OBC ની જે યાદી છે, અન્ય પછાત વર્ગની અનામત માટેની, એમાંથી સમૃદ્ધ વર્ગના લોકો, સમૃદ્ધ જ્ઞાતિના લોકો એમને દૂર કરી દેવામાં આવે એને માટે એક ઝુંબેશ શરૂ થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી એ ઝુંબેશ શરૂ થઈ ગઈ છે અને એની પાછળ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પ્રત્યક્ષ રીતે સામેલ છે એવું કહેવાને અમને કોઈ સંકોચ થતો નથી. તમને ખ્યાલ હશે કે OBC કેટેગરાઇઝેશન, વર્ગીકરણ એ કરવા માટે નરેન્દ્ર મોદીની સરકારે દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહેલા જસ્ટિસ રોહિણી એમની અધ્યક્ષતામાં એક કમિશન નિમ્યું હતું, જેને વારંવાર મુદત વધારો આપ્યો અને એમણે છે ને જે પછાત વર્ગો છે, મોદી પોતે પણ પછાત વર્ગના છે એવું પોતે દાવો કરે છે, પોતે OBC છે અને પહેલા OBC હોવાનો, પહેલા OBC prime minister હોવાનો દાવો કરે છે. હકીકતમાં પહેલા OBC prime minister તો દેવેગૌડા હતા, પણ નરેન્દ્ર મોદીને કોણ કે કે તમે જુઠ્ઠું બોલો છો, કારણ કે એમને જુઠ્ઠું બોલવાની બહુ આદત છે અને એમના જુઠ્ઠાણાઓ પકડાય છે પણ એની કોઈ અસર નથી, એ પોતે તો ક્યારેય સ્વીકારતા નથી. અઢારસો ને સત્તાવનમાં આદિવાસી મસીહા એમણે ભાગ લીધો સંગ્રામમાં. હવે એ અઢારસો ને પંચોતેરમાં જન્મ્યા હતા અને એ ધરતી આબા એ અઢારસો ને સત્તાવનના એ સ્વાતંત્ર્ય સંગ્રામમાં કઈ રીતે ભાગ લઈ શકે એ નરેન્દ્ર મોદી જ જાણે, પણ એ વારંવાર એ વાત છે ને એ કયા કરે છે. આજે વાત એટલા માટે કરવાની થાય છે કે પાટડીમાં ગઈકાલે તેજસ્વી બાળકોના સન્માનનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના દસાડાના, દસાડા એટલે અનુસૂચિત જાતિ માટે આરક્ષિત બેઠક છે, શિડ્યુલ કાસ્ટ માટે આરક્ષિત બેઠક છે, એના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પી કે પરમાર એ અતિથિ વિશેષ હતા અને આ કાર્યક્રમમાં એક સજ્જને જે વાત કરી કે OBC માંથી કેટલીક સમૃદ્ધ જ્ઞાતિઓ એ બધો લાભ લઈ જાય છે અનામતનો અને એમને દૂર કરવી જોઈએ ને એમાં છે ને આમણે કહ્યું કે અમે પણ એવું જ વિચારી રહ્યા છીએ, ભારતીય જનતા પાર્ટી એ દિશામાં વિચારી રહી છે અને એ કરવા માટેની એમની સજ્જતા હોવાના સંકેતો પણ એમણે આપ્યા હતા. હવે કઈ સમૃદ્ધ જ્ઞાતિઓ ટાર્ગેટ પર છે અને આ આખી વાતમાં ઠાકોર અને કોળી સમાજને ઉશ્કેરવા માટે ભારતીય જનતા પાર્ટીના સમર્થક એવા ઉજળિયાત વર્ગના લોકો કેવી રીતે એમને આ દિશામાં પ્રેરી રહ્યા છે એ પણ સમજવા જેવું છે. કારણ કે અગાઉ OBC જ્ઞાતિઓને ખતમ કરી નાખવી જોઈએ એવું મહેસાણાના અંબાલાલ પટેલે હાઈકોર્ટમાં એમણે રીટ કરી હતી. એ OBC એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ એ ગુજરાતમાં છે. નરેન્દ્ર મોદીએ એમાં એમના શાસનકાળ દરમિયાન પણ ઉમેરો કર્યો. સુજ્ઞાબેન પટ સુજ્ઞાબેન ભટ્ટ એ જ્યારે OBC કમિશનના ચેરપર્સન હતા ત્યારે પણ કેટલીક જ્ઞાતિઓ ઉમેરાઈ અને એમાં એવી પણ જ્ઞાતિઓ ઉમેરાઈ કે જે જ્ઞાતિઓએ માગણી પણ નહોતી કરી. સુરેશ મહેતા આપણા મુખ્યમંત્રી રહ્યા. સુરેશ મહેતા કહે છે કે એમની જે જ્ઞાતિ છે કાયસ્થ, કાયસ્થ આમ તો બહુ જ ઉજળિયાત જ્ઞાતિ કહેવાય, કે છે કે અમે તો માગણી પણ નહોતી કરી અને છતાં અમારી જ્ઞાતિને OBC મૂકવામાં આવી. મોદીની ઘાંચી, મોડ ઘાંચી જ્ઞાતિ એ તો OBC છે, બીજી જ્ઞાતિઓ પણ છે, આખી એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ છે, એમાં હિન્દુ પણ છે, મુસ્લિમ પણ છે. અને એ જ્ઞાતિઓમાંથી સમૃદ્ધ ગણાતી જ્ઞાતિઓને દૂર કરવા માટેની એક ઝુંબેશ આવતા દિવસોમાં સામાન્ય રીતે પટેલ સમાજ તરફથી પ્રેરિત એવા આ લોકો, ઠાકોર સમાજના, કોળી સમાજના લોકો એ આંદોલનને વધારે ઉગ્ર બનાવે એવા સંજોગો છે. એમની કોશિશ એવી છે અને ભારતીય જનતા પાર્ટીની કોશિશ એવી છે કે આ વર્ગ વિગ્રહ થાય અને બેની લડાઈમાં ત્રીજો ફાવે એ એ રીતે ભારતીય જનતા પાર્ટીને લાભ થાય એટલા માટે આ ખેલ આખો રચાઈ રહ્યો છે. પરંતુ નરેન્દ્ર મોદી ને એ ખ્યાલ હોવો જોઈએ કે આમાં તો નુકસાન એમનું થવાનું છે.
હવે જે સંપન્ન જ્ઞાતિઓ છે, સમૃદ્ધ જ્ઞાતિઓ જેમને ગણવામાં આવે છે, અને આ ભાઈશ્રી પી કે પરમારે પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે, પાછા એ ઓબીસીમાં નથી આવતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી વતી એમણે OBC અનામત વિશે એક મોટું નિવેદન આપ્યું. એમનો દાવો છે કે સત્યાવીસ ટકા અનામતનો મોટો હિસ્સો કેટલીક સમૃદ્ધ જ્ઞાતિઓ લઈ જાય છે, અને એમણે સ્પષ્ટ શબ્દોમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની અને જે જ્ઞાતિની જેટલી વસ્તી હોય તે પ્રમાણે અનામત ફાળવવાની હિમાયત કરી. હવે આ તો રાહુલ ગાંધીનું જે સ્ટેટમેન્ટ હતું કાસ્ટ બેઝ સેન્સસ, નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીને ફોલો કરવું પડે છે એ તો તમે જાણો જ છો. રાહુલ ગાંધી જે કે નરેન્દ્ર મોદીએ એને અમલમાં લાવવાની જરૂર પડે છે. બાકી તો કાસ્ટ બેઝ સેન્સસના વિરોધમાં રહ્યા. હિન્દુ સમાજ એ છે ને વિખરાઈ જશે આવી જો કાસ્ટ બેઝ સેન્સસ થશે તો, એવી ભૂમિકા એમની હતી, સંઘની હતી. પરંતુ જ્યારે એમને લાગવા માંડ્યું કે હવે તો આનો ફાયદો છે ને બીજા પક્ષોને થાય એમ છે, ઇન્ડિયા ગઠબંધનને થાય એમ છે, ત્યારે એમણે પોતે પોતાની ભૂમિકા બદલી અને આ રીતે એમણે કાસ્ટ બેઝ સેન્સસ કરાવવાની વાત કરી. પણ ક્યારે કરાવશે ને કેવા સ્વરૂપમાં કરાવશે? કારણ કે રાહુલ ગાંધીએ તો તેલંગાણાની અંદર એક મોડેલ તૈયાર કર્યું. એમના કોંગ્રેસના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ત્યાં કાસ્ટ બેઝ સેન્સસ એ જે આખું મોડેલ તૈયાર કર્યું છે એ રાષ્ટ્રીય સ્તરે લાગુ કરવા માટે રાહુલ ગાંધી કહી રહ્યા છે, અને નરેન્દ્ર મોદી એ મોડેલને અપનાવે છે કે બીજા મોડેલને અપનાવે છે એ ખબર નથી. ક્યારે એ કાસ્ટ બેઝ સેન્સસની વાત કરે છે એ ખબર નથી. પરંતુ આ જે વાત કરી રહ્યા છે કે આ કાર્યક્રમની અંદર પાટડીમાં એકત્રીસ ઓગસ્ટ, ક્ષમા કરશો, એકત્રીસ ઓગસ્ટના રોજ આ કાર્યક્રમ યોજાયો હતો અને એમાં ક્ષત્રિય ઠાકોર સમાજના એક વિદ્યાર્થીએ સન્માન સમારંભમાં હાજરી હાજર રહીને એવી વાત કરી હતી કે આ છે ને સમૃદ્ધ જે જ્ઞાતિઓ છે એ બધો લાભ લઈ જાય છે અનામતનો અને બાકીના રહી જાય છે. એટલે એના સંદર્ભમાં પરમારે પણ કહ્યું હતું કે સત્યાવીસ ટકા અનામતમાં કેટલીક એવી સમૃદ્ધ જ્ઞાતિઓનો પણ સમાવેશ છે જેને કારણે ખરેખર જરૂરિયાતમંદ સમાજને તેનો પૂરતો લાભ મળતો નથી. અને એમણે જે વાત કરી હતી એ વાત મને લાગે છે કે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અમલમાં મૂકે એવી આપણને શંકા તો જરૂર જાગે છે. પરંતુ ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ તો પાછું કહ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટી એ વખતે કહ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ ખુલીને રાહુલ ગાંધીના સમર્થનમાં આવ્યા છે. આ કોંગ્રેસ અને પછાત વર્ગો માટે ખૂબ આનંદની વાત છે. મકવાણાએ પરમારને, મકવાણા કોળી છે અને OBC સમાજમાંથી આવે છે, મકવાણાએ પરમારને તેમની હિંમત બદલ અભિનંદન પણ પાઠવ્યા. તેમણે એમ પણ કહ્યું કે જો પરમાર કોંગ્રેસનો ખેસ પહેરે તો પણ તેમને વાંધો નથી. બાકીના એકસો છપ્પન ભાજપના ધારાસભ્યોએ પણ રાહુલ ગાંધીની વસ્તી આધાર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાતને સમર્થન આપવું જોઈએ, એ તો એમણે સ્વીકારી લીધું છે, એ આપણે જાણીએ છીએ. અને એ દિશામાં એ પગલા ભરે એવું તો આપણને લાગ્યા વિના રહેતું નથી. હવે તમને ખબર છે કે કઈ સમૃદ્ધ જ્ઞાતિઓને એ કઢાવવા માંગે છે, તો એ જ્ઞાતિઓમાં શાંતિથી સાંભળજો, કાન દેજો મને, હું જે કહી રહ્યો છું એ એ કહે છે કે સમૃદ્ધ જ્ઞાતિઓ એટલે કઈ જ્ઞાતિઓ? સમૃદ્ધ જ્ઞાતિઓ એટલે ગઢવી, પ્રજાપતિ, ચૌધરી એટલે કે આંજણા પટેલ ચૌધરી, રબારી, માલધારી, ભરવાડ, આહિર, આ સમાજો જે છે એ સમાજો એમને ઠાકોર અને કોળી સમાજના આગેવાનો પાસે એ સમૃદ્ધ સમાજો છે એમ ગણાવીને એમને OBC માંથી દૂર કરવા એવી વાત એ આમ તો પટેલ સમાજના ઈશારે આ બધું ચાલી રહ્યું છે. કારણ કે મેં કહ્યું એમ કે મહેસાણાના અંબાલાલ પટેલે આ બાબતમાં હાઈકોર્ટમાં અરજી કરી હતી. એસપીજી સરદાર પટેલ ગ્રુપના લાલજી પટેલે પણ બે હજાર ને અઢારમાં અરજી કરી હતી, પરંતુ એ પછી પાછી ખેંચી લીધી હતી. વાલમના પ્રશાંત પટેલે બે હજાર સત્તરમાં અરજી કરી હતી અને અજમલજી ઠાકોરે બે હજાર ને સત્તરમાં હાઈકોર્ટમાં અરજી કરી હતી. એટલે આ આખો એક મામલો જે છે એ મામલો આવતા દિવસોમાં ગુજરાતમાં સંઘર્ષના નવા મંડાણ કરે એવું લાગે છે. જો કે અમે બહુ દ્રઢપણે માનીએ છીએ કે ઠાકોર અને કોળી સમાજ એની વસ્તી આપણા રાજ્યની અંદર વધારે છે. હું માનું છું કે ચાલીસ ટકા OBC ના ચાલીસ ટકા વસ્તી એ એમની હશે એવું માનવાને કારણ છે. અને એની અંદર એમને OBC નો લાભ મળવો જોઈએ, સરકારી નોકરીઓમાં મળવો જોઈએ, શિક્ષણમાં મળવો જોઈએ અને બીજી રીતે જે જે લાભ OBC ના એમને મળવા જોઈએ એ મળવા જ જોઈએ. એમાં એમને લાભ ન મળતો હોય તો એ ખોટું છે. અમે તો એટલે સુધી કહેવા માટે તૈયાર છીએ કે OBC ની સત્યાવીસ ટકા જે છે અનામત, એ અનામત ઉપરાંત ઠાકોર કોળી સમાજ માટે અલગ પંદર ટકા અનામતની વ્યવસ્થા કેમ ન કરી શકાય? જો ઉજળિયાત વર્ગ માટે નરેન્દ્ર મોદી બંધારણમાં સુધારો કરીને જો દસ ટકા અનામત ઈડબ્લ્યુએસ માટે આપતા હોય, ઇકોનોમિકલી વીકર સેક્શન માટે આપતા હોય, તો આ રાજ્યની ઠાકોર અને કોળી વસ્તી જે જેનું પ્રમાણ ઘણું વિશાળ છે અને જે કહેવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ કહી રહ્યા છે કે એમને લાભ નથી મળતો, અનામતનો લાભ એ બીજા લોકો ચરી જાય છે. મને ખ્યાલ છે કે જ્યારે આ અનામત જે મંડળ કમિશનમાં જે જ્ઞાતિઓ રહી ગઈ હતી, મંડળ કમિશને ઓબીસીમાં જેને મૂકવાનું ભલામણ કરી હતી, પરંતુ ગુજરાતમાં જે જ્ઞાતિઓ રહી ગઈ હતી એ જ્ઞાતિઓને સમાવવાની જ્યારે વાત હતી ત્યારે ઠાકોર સમાજના મંત્રી એવા શંકરજી ઓખાજી ઠાકોરે કેબિનેટમાંથી વિરોધ નોંધાવીને વોકઆઉટ કર્યો હતો. અને એ બાબત બહુ સ્પષ્ટ છે કે એમને અમુક જ્ઞાતિઓને અનામત મળે એની સામે વાંધો જરૂર હતો. અત્યારે એવું છે કે ગુજરાતના એકમાત્ર ઠાકોર સમાજના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ એક પત્ર લખીને, નરેન્દ્ર મોદીને પત્ર લખીને, નરેન્દ્ર મોદીની જે ભૂમિકા છે કેટેગરાઇઝેશનની, રોહિણી કમિશન વાળી જે ભૂમિકા છે કે અમુક વર્ગોને જે લાભ મળ્યો છે એમને ઓછો કરી નાખવાનો અને જેને નથી મળ્યો એમને લાભ આપવાનો, એટલે કે પોપ્યુલર આખી લાઈન એમણે લેવી છે, એ ભૂમિકા એમણે આ રોહિણી કમિશનની મારફત લેવડાવવી છે અને એ પોપ્યુલર ભૂમિકા એમની છે, એ ભૂમિકાને એ લોકો વળગી રહેવા માંગે છે. ગેનીબેન ઠાકોરે પત્ર લખીને નરેન્દ્ર મોદીની ભૂમિકાનું સમર્થન કરતા હોય એ રીતે એમણે નરેન્દ્ર મોદીને જ પત્ર લખ્યો હતો. અમે જ્યારે બેનને કહ્યું, પૂછ્યું કે બેન ભાજપમાં ક્યારે જોડાવાના છો, ત્યારે એમણે કહ્યું કેમ આવું કહો છો? તો મેં કીધું તમે જે પત્ર લખ્યો છે એ તો નરેન્દ્ર મોદીની ભૂમિકા છે, તમારી પાર્ટીની ભૂમિકા નથી, કોંગ્રેસની એ ભૂમિકા નથી. પરંતુ એમણે કહ્યું કે ના, મારા સેક્રેટરીએ આવું લખી દીધું. મેં કહ્યું તમારે ત્યાં નરેન્દ્ર મોદી જો સેક્રેટરી મોક બનાવતા હોય, તમારા સેક્રેટરી નરેન્દ્ર મોદી ડેપ્યુટ કરતા હોય તો તમારે કાઢી મૂકવા જોઈએ. પણ ગેનીબેન પણ આ દિશામાં માને છે એવું માનવાને પૂરતું કારણ છે કે ઠાકોર અને કોળી સમાજ માટે એ O B C અનામત એ વધારે મળવી જોઈએ, એનો લાભ એમને મળવો જોઈએ અને આપણે પણ એમ માનીએ છીએ કે એને લાભ મળવો જોઈએ. પરંતુ જે સમૃદ્ધ કહેવાતી જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓને કાઢીને એનો લાભ કોળી અને ઠાકોર સમાજને આપવાની આખી ભૂમિકા એ ગુજરાતમાં વર્ગ વિગ્રહ નિર્માણ કરીને બેની લડાઈમાં ત્રીજો ફાવે એ રીતે ભારતીય જનતા પાર્ટી વાળાઓ ખેલ કરવા માંગતા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. જો કે કોંગ્રેસની અંદર પણ ગેનીબેન સાંસદ છે, ગુજરાતના એકમાત્ર કોંગ્રેસી સાંસદ, અને ગુજરાત કોંગ્રેસમાં જે નેતાગીરી છે એમાં પણ ઠાકોર સમાજનું પ્રભુત્વ એ વધારે છે. અમિત ચાવડા એ પ્રદેશ પ્રમુખ છે, એ પણ ઠાકોર છે. જગદીશ ઠાકોર જે એમના પૂર્વ પ્રમુખ છે અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મેમ્બર છે, કારણ કે કોંગ્રેસને ખતમ થઈ જવાની સ્થિતિમાં લાવી દઈને ગુજરાતમાં વિધાનસભાની અંદર એ ઓછામાં ઓછી બેઠકો એમને એમના સમયગાળાની અંદર અપાવીને એમને પ્રમોશન રાહુલ ગાંધીએ આપ્યું છે. એટલે એમાં પણ કંઈક હશે, મને ખબર નથી, કારણ કે જગદીશભાઈને હું જ્યારે આ વાત કરું છું ત્યારે ગમતું નથી, પરંતુ આ હકીકત છે કે કોંગ્રેસને ગુજરાતમાં ખતમ કરી નાખવાનું કામ જગદીશ ઠાકોર અને રઘુ શર્માએ કર્યું. વિધાનસભાની અંદર કોંગ્રેસની આટલી ઓછી બેઠકો તો છેલ્લે છેલ્લે ઓગણીસો નેવુંમાં માધવસિંહ સોલંકીના વખતમાં પણ નહોતી, કારણ કે એ વખતે તેત્રીસ બેઠકો મળી હતી, જે સૌથી ઓછી હતી. અને એ જ માધવસિંહે ઓગણીસો ને એસીમાં એકસો ને એકતાલીસ અને ઓગણીસો ને પંચ્યાસીમાં એકસો ને એકસો ને ઓગણપચાસ બેઠકોનો વિક્રમ કર્યો હતો. એના પછી આ વખતે વિધાનસભાની અંદર એકસો ને છપ્પન બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે એવી મોકળાશ જગદીશ ઠાકોરના નેતૃત્વમાં રઘુ શર્મા અને કોંગ્રેસના લંગડા ઘોડાઓએ કરી આપી અને વિધાનસભામાં કોંગ્રેસને વિપક્ષના નેતાનું સ્થાન પણ ન મળે એવી સ્થિતિમાં એમણે મૂકી દીધી છે. અને એ પણ એટલે કહું છું કે કોંગ્રેસની નેતાગીરી પણ ઠાકોર નેતાગીરી છે અને ભરતસિંહ સોલંકી પણ ઠાકોર છે. એટલે ઠાકોર અને કોળી સમાજ એ જ્યારે આ વાત કરે ત્યારે સ્વાભાવિક રીતે કોંગ્રેસની નેતાગીરી પણ એમની આ વાત સાથે પેલા જે પી કે પરમાર જે આમ તો દલિત વર્ગના છે, દસાડાના અનુસૂચિત જાતિના ધારાસભ્ય છે, પણ ભારતીય જનતા પાર્ટીની ભૂમિકા એ મૂકી રહ્યા છે. એ એમની આખી જે ભૂમિકા છે એ ભૂમિકામાં એમણે ભારતીય જનતા પાર્ટી આ રીતના તડા પડાવવાની કોશિશમાં હોય એવું બહુ સ્પષ્ટપણે લાગે છે. એટલે ગઢવી, આંજણા પટેલ ચૌધરી, પ્રજાપતિ, આહિર, રબારી, માલધારી, ભરવાડ આ બધાને સમૃદ્ધ ગણાવીને એમને સરકારી નોકરીઓમાંથી જે લાભ મળે છે, સરકારી નોકરીઓમાં જે લાભ મળે છે એને એનાથી વંચિત કરી દેવા, શિક્ષણમાં જે લાભ મળે છે એનાથી વંચિત કરી દેવા, આવી મહેચ્છા એ નરેન્દ્ર મોદીની, ભારતીય જનતા પાર્ટીની હોય એવું લાગ્યા વિના રહેતું નથી. તમને ખ્યાલ છે કે હાઈકોર્ટમાં વારંવાર પટેલ સમાજ તરફથી એક યા બીજા નેતાના નામે રીટ કરવામાં આવે છે કે કાં તો ઓબીસી ને ઓબીસી માંથી આ લોકોને કાઢો, ઓબીસી માંથી આ બધાને દૂર કરો, અથવા તો જે રીતે જસ્ટિસ ઝવેરી કમિશન નો જે રિપોર્ટ આવ્યો એ રિપોર્ટ સામે પણ એમણે વિરોધ નોંધાવ્યો છે. જસ્ટિસ ઝવેરી કમિશનનો રિપોર્ટ અમારી દ્રષ્ટિએ પણ યોગ્ય નહોતો અને સત્યાવીસ ટકા ફ્લેટ અનામત એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આપવાની ગુજરાત સરકારની માગણી પણ ગેરબંધારણીય છે એવું અમે આજે પણ માનીએ છીએ. સુપ્રીમ કોર્ટના જજમેન્ટની જજમેન્ટની વિરુદ્ધમાં છે એવું પણ માનીએ છીએ. અને છતાં આ દિશામાં ગુજરાત સરકાર અદાલતોની પણ એસી કી તેસી કરીને પોતાને જે મન ફાવે એ રીતે વર્તી રહી છે અને ચૂંટાતી રહી છે. આ વોટ ચોરીની વાત રાહુલ ગાંધી લઈ આવ્યા છે, દસ્તાવેજો સાથે લઈ આવ્યા છે. ગુજરાતમાં પણ અધૂરું કામ કરીને અમિત ચાવડાએ two point forty lakh vote જ ખાલી ગણીને એમાંથી ત્રીસ હજાર એ બનાવટી અથવા તો ફેક વોટર્સ હતા એવું નવસારીની નવસારી લોકસભાની બેઠકમાં એક બેઠકમાં ચોરાસી બેઠકમાં સંદીપ દેસાઈ જ્યાંથી ધારાસભ્ય ચૂંટાયા છે એ બેઠકમાં એમણે એની જાણે કે મીર માર્યો હોય એવી પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અમે એને આવકાર આપ્યો હતો, પરંતુ એ બેઠકના છ લાખ વોટર્સ જે હતા એ છ લાખ વોટર્સ એની ચકાસણી કર્યા પછી એમાં પંચોતેર હજાર જેટલા ફેક વોટર્સ, બનાવટી વોટર્સ હોવાની શક્યતા એ એમણે તારવવાની જરૂર હતી, એટલું અમે જરૂર માનીએ છીએ. પરંતુ ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓ પણ અડધું પડધું કામ કરે છે, કારણ કે કોંગ્રેસના નેતાઓમાં પણ હજી ભારતીય જનતા પાર્ટી સાથે મિલીભગત હોવાનું બહુ સ્પષ્ટપણે લાગ્યા વિના રહેતું નથી. અને રાહુલ ગાંધી એ લંગડા ઘોડા, રેસના ઘોડા, લગ્નના ઘોડા એના ભેદ કર્યા કરે છે, પરંતુ કંઈ શક્કરવાર આવતો હોય એવું લાગતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને અમે ફરી ફરીને કહીએ છીએ, કે ઠાકોર અને કોળી સમાજની વસ્તી એ ગુજરાતમાં વધારે છે, એટલે એના માટે પંદર ટકા અનામત અલગથી આપવાની જરૂર છે એવું અમે માનીએ છીએ. અને એ વ્યવસ્થા એ નરેન્દ્ર મોદી જો કહેવાતા ઉજળિયાતો માટે ઈડબ્લ્યુએસ માટે દસ ટકા અનામત એ બંધારણમાં સુધારો કરીને જો લાવી શકતા હોય તો આ લોકો માટે પંદર ટકાની અનામતની વ્યવસ્થા એ બંધારણ સુધારો કરાવીને કેમ ન લાવી શકે એ જ અમે કહેવા માંગીએ છીએ. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં તમે લખજો, તમારો અભિપ્રાય એ રજૂ કરજો. મને લાગે છે કે દરેક સમાજ જાગતો રહે એ ખૂબ જરૂરી છે એવું અમે માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.